Chhota Udepur ના ક્વાંટના કેલધરા ગામે પાણી માટે સામાન્ય લોકો તો ઠીક, પરંતુ લગ્ન ઘરે આવેલા મહેમાનોએ પણ પાણીના બેડા લઈને પાણી ભરવા જવું પડે છે. જે દીકરીના હાથે લગ્નના મહેંદી લાગી ગઈ છે તે દીકરીએ પણ લગ્નના આગલા દિવસે હેડપંપ ચલાવી પાણી ભરવા મજબૂર બનવું પડ્યું છે. ગામમાં પાણીની ટાંકી, પરંતુ પાણીના અભાવે નારણ રાઠવાના ઘરે લગ્ન પ્રસંગ હતો, તેમની દીકરીના લગ્ન હતા, પરંતુ જાન આવે તે પહેલા પાણી ખૂટી પડતા તેઓએ તંત્રને જગાડવા માટે ઢોલ અને શરણાઈ સાથે નદીના સામે કિનારે આવેલા હેડપંપ પર પહોંચ્યા અને નવવધુએ હેડપંપ ચલાવી પાણી ભરીને મહેમાન માટે પાણી લાવવા મજબૂર બન્યા.
મારા ગામમાં પાણીની સુવિધા નહીં, એટલા માટે અમારે ઘર પરિવાર માટે બી પાણીની સુવિધા બહુ દૂર પડે, એટલા માટે મેં કોચડ પાણી લઈને આવી હમણાં. એ સરકારને માંગ છે કે પાણીની સુવિધા મારા ગામમાં હોવા જોઈએ અને મારાથી મારાથી બીજી કોઈ છોકરીના મેરેજ થાય પણ પાણીની સુવિધા હોવા જોઈએ.
અમારે પાણીની વ્યવસ્થા નથી. ટેન્ક કે જગ લાયા છે, એમાં બી ખૂટી ગયું છે. ગામમાં બોર છે, કૂવા છે, પણ અટાઈ ગયા છે, એમાં પાણી નથી આવતું, એટલે અમે બીજા ગામમાં દૂર કોચવડમાં જઈને પાણી અત્યારે લઈને આવ્યા છે.
મારી છોકરીનું લગ્ન હોવા છતાં દીકરીને પાણી ભરવા જવું પડે એ ખૂબ જ શરમજનક વાત છે. અને આ તંત્રએ આ વ્યવસ્થા કરવી જોઈએ, પાણીની સમસ્યા આવી ના જોઈએ. અને અમારે બોર્ડર વિલેજનું ગામ છે, બોર્ડર વિલેજમાં ઘણું બધું સરકાર કરતી હોય પણ અમારે નથી કરી રહી.